નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બન્ની નસલની વ્યવસ્થિતસર ભેંસો છે. એક આખું ડેરી ફાર્મ વેચવાનું છે, જેની અંદર એચએફ ગાયો અને એચએફ વાછડીઓ છે અને બીજી કેટલીક ભેંસો વેચવાની છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો ગમતા હોય વિડીયોને લાઇક કરજો. ફર્સ્ટ નંબરમાં જીડી રાજપૂતની ભેંસો છે કે જે વ્યવસ્થિતસર અને સારી ભેંસો લાવતા હોય છે. એમની બે ભેંસો વેચવા માટે મૂકેલી છે. સો ટકા બની નસલ છે, સો સો ટકા પૂરેપૂરી બનેલ અને બહુ વ્યવસ્થિત સર નસલની બંને ભેંસો વેચવાની છે. એક બીજા વેતરની છે અને એક પહેલા વેતરની ભેંસ છે. બંને વિવાહી ગયેલી છે. એક નીચે પાડી છે અને એકના નીચે પાડો છે. બંને ભેંસો એકદમ વ્યવસ્થિત સર કટ અને કન્ડિશનમાં સારામાં સારી છે. વિડીયોમાં બતાવી છે. બાકી ગેરંટી સાથે ભેંસો આપતા હોય છે. જેમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકેલું છે અને વિડીયોમાં તમને ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બંને ભેંસો એકદમ ઓરિજિનલ નસલની અને સારા કટ અને કન્ડિશનમાં તમે જોઈ શકો છો. બંને વેચવાની છે. બે લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત બે ભેંસની મૂકવામાં આવેલી છે. બે લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત બંને નસલની સારામાં સારી બે ભેંસોની કિંમત મૂકવામાં આવેલી છે. તેમની ભેંસ સારી અને બહુ વ્યવસ્થિતસર હોય છે. જો તમને ગમે, તમારે ખરીદવી હોય તો એમનું સરનામું છે, ગામ છે જમડા, તાલુકો છે થરાદ, જિલ્લો છે બનાસકાંઠા. બે લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. એમનું નામ છે જેડી રાજપૂત. અહીંયા એમનો મોબાઈલ નંબર છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી એક ભાઈને ગાયો અને કેટલીક વાછડીઓ વેચવાની છે. ગાયો પંદરેક જેટલી ગાયો છે, દસ જેટલી વાછડીઓ છે. વાછડીઓ દોઢ વર્ષ આજુબાજુની છે અને ગાયો જે છે બધી ગાયો પંદરે પંદર ગાય ગાભણ ગેરંટી સાથે છ સાત આઠ મહિનાની ગાભણ છે બધી ગાયો અને બધી વેચવાની છે. સાડા નવ લાખ રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે પંદર ગાય અને દસ વાછડીની. જો તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. બધું જ બતાવ્યું છે વિડીયોમાં. યોગ્ય લાગે તો એમનો કોન્ટેક નંબર પણ મૂકેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. આખું ડેરી ફાર્મ વેચવાનું છે. જો યોગ્ય લાગે તો તમે જઈ પણ શકો છો. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર વધારે માહિતી લઈ શકો છો. સાડા નવ લાખ રૂપિયા અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે બધી ગાયો અને બધી વાછડીઓની, અને વિડીયોમાં બતાવી એવા કટ અને કન્ડિશનમાં હાલમાં ત્યાં તમને જોવા મળશે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એક એક ગાય કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક કરજો અને શેર કરજો. આ વિડીયો મૂકવાની તારીખ પણ નીચે લખેલી છે, એટલે વિડીયો જોતા પહેલાં તારીખ ઉપર થોડું ધ્યાન આપી દેવું.
એક એક કરી ગાય બતાવી છે, બધી જ ગાયો વેચવાની છે. સાથે વાછરડીઓ પણ સારી યંગ અને સારી ક્વોલિટીની સારી બ્રીડ્સની એક જ જગ્યાએ તમને મળે છે. ખરીદવી હોય તો તમે ખરીદી શકો. ગામ છે ખરડોસણ, તાલુકો છે વિસનગર ને જિલ્લો છે મહેસાણા. સાડા નવ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા પાર્ટીનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો પણ વ્યવસ્થિત અને સારી ગાય ભેંસ હોવી જોઈએ અને વીડિયો સારો બનાવેલો છે, ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું. અમારો વોટ્સઅપ નંબર છે. એના પછી પાર્ટીએ ભેંસ વેચવાની છે. ભેંસ વિવાઈ ગયેલી છે, બોતેર હજાર રૂપિયા કિંમત છે. અહીંયા મોબાઈલ નંબર છે. ગામ છે શિયા, તાલુકો છે કાંકરેજની, જિલ્લો છે બનાસકાંઠા. ગામ શિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બોતેર હજાર રૂપિયા કિંમત પાર્ટીએ મૂકેલી છે. ભેંસ હાજરમાં છે કે વેચાઈ ગઈ છે એનો કોન્ટેક માટે નંબર પણ આપેલો છે, કારણ કે બે દિવસ પહેલાં ભેંસનો વીડિયો આવેલો હતો એટલા માટે. જો તમને યોગ્ય લાગે તો તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, તમને અહીંયા જોવા મળશે. કોન્ટેક કરી શકો છો. અહીંયા મોબાઈલ નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે અને એમનું નામ પણ દેખાય છે. બાકી પાછળ સરનામું અને મોબાઈલ નંબર પાછો મૂકવામાં આવેલો છે. તમારે પણ આ રીતના ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. અમે એને યુટ્યુબમાં મૂકીશું. જોઈ શકો છો, એકદમ ગરીબ, સારી, વ્યવસ્થિત ઘરાઉ ભેંસ. ગામ છે શિયા, તાલુકો છે કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બોતેર હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો તો વધારે માહિતી તમને ત્યાંથી પણ મળી જશે. આજે ભેંસની આ ભેંસ વેચવાની છે, હજુ કાચી છે, પાંચેક દિવસની, ટૂંક સમયમાં વિવાઈ જશે. પંચાણું હજાર રૂપિયા પાર્ટી દ્વારા મૂકવામાં આવેલી કિંમત છે. કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. ભેંસ તમે જોઈ શકો, કટ અને કન્ડિશનમાં સારી છે. બનાસકાંઠા જિલ્લાની છે. વાવ તાલુકાના માલસણ ગામે તમને આ ભેંસ જોવા મળશે. બનાસકાંઠો જિલ્લો, તાલુકો વાવ અને વાવ તાલુકાનું ગામ માલસણની અંદર. ગામ માલસણ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. પંચાણું હજાર રૂપિયા કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ભેંસ કાચી છે, વિવાણી નથી હજુ. ભૂરી ભેંસ લેવી હોય તો ભૂરી ભેંસ વેચવાની છે. ભેંસ વિવાઈ ગયેલી છે, નીચે પાડી છે કે અથવા પાડો છે, જે હોય વેચવાની છે. તમે જોઈ શકો એવા કટ કન્ડિશનમાં છે. કિંમત એક લાખ રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી કિંમત છે. એક લાખ રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. જો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ગામ છે ચુડમેર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. એક લાખ રૂપિયા કિંમત. અહીંયા પાર્ટીનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વધારે માહિતી ત્યાંથી તમને પણ મળી જશે.
બીજી એક આ ભેંસ વેચવાની છે, આની સાથે એક બીજી ભેંસ વેચવાની છે. બંને ભેંસો વિવાહેલી છે, બીજા બીજા વેતરની ભેંસો છે. તમે જોઈ શકો એમ આ બંને ભેંસો વેચવાની છે. બે ભેંસોની કિંમત પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા. એક આ ભેંસ છે પહેલા નંબરમાં, એક બીજી ભેંસ છે બીજા નંબરમાં. બંને ભેંસો જોજો, આ બીજા નંબરની ભેંસ છે, પેલી પહેલા નંબરની ભેંસ હતી. બંને ચોટીઓ છે અને વેચવાની છે. કિંમત રાખેલી છે, અંદાજિત કિંમત બે લાખને ત્રીસ હજાર રૂપિયા કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કટ કન્ડિશનમાં સારી છે. થોડો વીડિયો બનાવવામાં આગુ પાછો મોબાઈલ કરેલો છે એટલે બરોબર દેખાતું નથી, પણ સારી છે ભેંસો. ગામ સાવપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વધારે માહિતી ત્યાંથી તમને પણ મળી જશે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એની